ડીજીવીસીએલ હવે અંડરગ્રાઉન્ડ કેબલમાં થતા ફ્લોટ ઝડપી શોધવા માટે નવી ટેકનોલોજી અપનાવી છે કંપનીએ ખાસ ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી કરી છે

ફોલ્ટ કયા સ્થળે કેટલા ઊંડાણ અને કેટલા વિસ્તાર સુધી થયો છે તે જાણી શકાશે વાસ્તવમાં ટેકનોલોજી કરંટ મોકલીને જોઈ શકાય છે કે ફોલ્ટ કયા સ્થળે અટકી રહ્યો છે જેને વીજ વિભાગ કેબલનું એક્સરે કરી શકાય છે હું એમએમ પટેલ એડિશનલ ચીફ એન્જિનિયર ડીજીબીસીએલ સુરત ડીજીબીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ ફોલ્ટ લોકેટ કરવા માટેની સત્તર વેન ખરીદવા માટેની પ્રોસેસ કરવામાં આવેલી હતી અને અત્યારે સત્તરે સત્તર વેન સપ્લાય પણ થઈ ગઈ છે આ વેનની ખાસ ખાસિયત એવી છે કે અંડરગ્રાઉન્ડ નેટવર્કમાં ફોલ્ટનું લોકેશન ખૂબ જ એક્યુરેસીથી મળે છે અને આ જ્યારે અત્યારે હાલના સંજોગોમાં આપણે જે આઉટસોર્સિંગથી કરીએ છીએ એ જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે એની એક્યુરેસી એટલી હોતી નથી અને ઘણા કેસોમાં તો જલ્દી મળતું પણ નથી ફોલ્ટ એમને એમ છૂટી જાય છે અને પાવર સપ્લાયની ઘણી ફરિયાદો એના લીધે વધે છે આ વેન હવે આવવાથી અને મોટાભાગના ડિવિઝનમાં જેમાં જેમાં અંડરગ્રાઉન્ડ નેટવર્ક છે ત્યાં આપી દેવાથી પોતે ત્યાં એમના લેવલે ઓપરેટ કરશે એટલે તરત જ સેમ ડે અને તરત જ વિધિન કલાકો ફોલ્ટ મળી જશે અત્યારે જે એક વેન જૂની હતી બે હજાર સત્તરમાં પરચેઝ કરેલી અને સત્તર નવી ખરીદી છે